આ સાઈડ જ આવતો રહે. ફોટા, ફોટા, ફોટા.
હાર પહેરાવ ભાઈ.
ફોટા પાડો ભાઈ.
પછી જઈ મળે તો પાછા કામ મળે.
બધા વારા
જેને આપણે મળે.
જે જે મુલાકાત કરી પેલા જગ્યા આપજો પછી.
જય ભગવાન, જય ભગવાન. હા, હા, હા.
હા, હા, બોલો.
રાકા. ટ્રાફિક જોજો ભાઈ પાછળ.
હા, આપણે રોડ પર નહીં જતા, હા મિત્રો.
હા.
બસ નંબર આ જરીક પાછા પાછા રહો, હા ને? બધા ના
દાદા. ટ્રાફિક ને અડચણરૂપ નહીં પડો.
ના, ના, રસ્તો છે, છે રસ્તો.
પેલું એ કરીને.
સાહેબ.
સોમભાઈ ના.
હવે કેમ છે? બસ, બસ, બસ.
લો, હે સોમભાઈ, એક લઈ લો તો.
સાહેબ, રોડથી આ બાજુ રહેજો.
કોઈ બાકી રહ્યો? હાર પેલા લાયા છે.
હા, બધા છે.
આવી ગયા ને બધા?
ફોટા લઈ લઈએ.
બધા ઘેર ચાલો. બિરસા મુંડા સર.
આપણે ગાડી
બીજા પાછળ એ આવે છે, તઈ પતાવી દીધું એમનું તઈ. હો, સન્માન કરી દીધું.
ફોટા જ નહીં પડવા દેતી.
આપણે કઈ બે ડોક્ટરને ત્યાં, બરાબર? આપણે કશું પ્રવચન નહીં આપવાનું, બસ સન્માન કરવું. આ એલો તમે મામા કાલનો જેલો છે.
ઉભા રહેજો.
પેલો કિરણ કઈ છે?
હા હા.
બેટ લઈને જાઓ એમ. એક પેલા જાઓ, પેલા.
આ પકડી
આ પેલી છોકરીને પહેરાવી દેવાનો. બસ.
હા હા.
એક બાજુ ના બેનને આવવા દો.
હા હા.
લેડીઝ ના બધા ભાઈ, છોકરીઓને પાણી. ચલો, હવે ધીરે ધીરે ઘરે જઈએ.
લે લાવ કમા ફોટો પાડો. એટલે પેલા લાલ ને તાર બોડીગાર્ડ કાંઈ છે ઈ. તમે જોવા કરો કે હા જા કમા જા.
શરતો વાંચી નથી, પણ મારી મર્યાદામાં હું આપ સર્વેને એક વિનંતી કરું છું કે આ જે લડાઈ હતી એ સર્વે સમાજની હતી, કોઈ આદિવાસી સમાજની નથી, કોઈ દરબાર સમાજની નથી, કોઈ ક્ષત્રિય સમાજની નથી, કોઈ મુસ્લિમ સમાજની નથી કે કોઈ બારિયા સમાજની નથી. સર્વે સમાજે સાથે મળીને આ લડાઈ લડી હતી. એ લડાઈ લડતા ક્યાંક અમને ક્યાંક લાગ્યું પ્રશાસનને તો અમારી પર કાયદાકીય કાર્યવાહી કરી અને અમે 3 દિવસ જેલમાં રહીને પણ આવ્યા. અને અમારા જીવનમાં ક્યાંક શીખવાનું બાકી હશે, ક્યાંક અનુભવ બાકી હશે, એ વસ્તુ અમે ઘણું બધું ત્યાં જેલમાં પણ જઈને આવ્યા. એક તમારા બધાના આશીર્વાદથી એક વસ્તુ મને જોવા મળી કે જેટલા લોકો મને બહાર જેટલું માન સન્માન આપ્યું છે ને, એટલું મને જેલમાં પણ જેટલા કેદીઓએ પણ માન સન્માન આપ્યું છે. એના સાક્ષી આ જેટલા લોકો છે બધા. ત્યાં મને કોઈ અપમાનજનક મારી ડીશ પણ એ લોકોએ મોસ્ટલી મને મતલબ એક મર્યાદાથી અને એક નિયમ પ્રમાણે મારું માન સન્માન જેલે પણ જાળવ્યું. બીજી વસ્તુ એવું કહીએ કે અમારું મનોબળ પણ વધ્યું છે. તમે લોકો આટલી બધી મોટી સંખ્યામાં આવ્યા તો અમે સંઘર્ષ સમિતિની અંદર ડબલ મનોબળથી કામ કરીશું. હા, એક વસ્તુ અમે ખાસ શીખીને આવ્યા છે કે કોઈ કાયદાકીય પદ્ધતિ હોય તો આપણે કાયદાકીય લડવી જોઈએ અને જ્યાં જે રીતના લડાઈ લડતી હોય એની પ્રોસિજર જાણી અને સમજીને વિચારીને આગળ લડવું જોઈએ, એ વસ્તુ પણ શીખ્યા છે. અને મારા જે જેલવાસના દરમિયાન મારા પરિવાર સાથે આપ સૌ સાથે ખડે પગે રહ્યા અને મારા પરિવારને જે સાથ સહકાર તમે બધાએ આપ્યો છે એ બદલ આપ સૌનો હું આભારી છું. અને આવનાર સમયની અંદર તમને પણ ક્યાંક જરૂર પડે, મદદની જરૂર પડે, 24 કલાક તમારો ભાઈ બનીને જ હું સમાજ સાથે હર હંમેશા માટે લડતો રહીશ અને ઊભો રહીશ. બસ આટલું જ કંઈ મારી વાત.